ગુજરાતમાં દારૂબંધી છે એ વાત સંપૂર્ણ દેશમાં પ્રખ્યાત છે, પરંતુ ગુજરાતના ખૂણે ખૂણે તમને નશીલી પદાર્થો આસાનીથી મળી જાય એવા પણ કહેવામાં આવે છે. વાત કરીએ તો સુરત શહેરના રાજુનગર વિસ્તારમાં સિદ્ધિ વિનાયક માર્કેટ અને સાંઈ કિરણ હોટલની સામે મોમનાની ચાલમાં છેલ્લા કેટલાક વર્ષોથી સુમન પટેલ નામની મહિલા બુટલેગર કરે છે. દારૂનું વેચાણ અહીં પણ ખુલ્લે આમ. આ ધંધો વર્ષોથી ધાર્મિક સ્થળ હઝરત ગેબન શાહ બાબાની દરગાહની આસપાસ દારૂનું વેચાણ ખુલ્લે આમ. ગેબન શાહ બાબાની દરગાહની આસપાસ બુટલેગર સુમન પટેલ જે કરે વર્ષોથી દેશ વિદેશી દારૂનો વેચાણ. આ આખો ધંધો કોના ઇશારે અને કોના આશીર્વાદથી ચાલે છે? દરગાહની આસપાસ સવારે અને રાત્રે સમય દારૂની મહેફિલો જમી જાય છે, જેને લઈ પોલીસ કમિશનરની સાથે અનેક પોલીસ ડિવિઝનોમાં રજૂઆત કરવામાં આવી હતી. અરજદારોને આક્ષેપો છે કે અમારી એક પણ અરજીઓના આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી નિવેદન કોઈ પણ ધંધાના જેમ ઘૂસન હોય નશા વેચનાર અને સંકળાયેલા લોકોની સાચી માહિતી આપો, અમને 24 કલાકની અંદર અંદર કડક કાર્યવાહી કરશો, આવી ખાતરી આપી હતી. આ નિવેદન બાદ ગુજરાત રાજ્યમાં રહેનાર લોકોમાં એક ઉમેદ જોવા મળી છે, કારણ કે અનેક રજૂઆત વિરોધ હોવા છતાં સુરત શહેરના અનેક વિસ્તારોમાં અનેક ધંધાનો બંધ થાય છે, ફરી શરૂ થઈ જાય છે. આ નિવેદન બાદ સ્થાનિક લોકોમાં ખુશીની લહેર છે. લોકોનું કહેવું છે કે નશામુક્ત ગુજરાત હોવું જોઈએ. હવે જોવાનું એ રહ્યું છે કે આ ધાર્મિક સ્થળ પાસે વેચતા દેશી વિદેશી દારૂનો ધંધો અને દારૂ રંગીન મહેફિલો ક્યારે બંધ થશે.